પ્રશ્ન નંબર એક, ગુજરાતમાં લસણનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? Option A Junagadh, option B Aravalli, option C Jamnagar, option D Bhavnagar. સાચો જવાબ છે ઓપ્શન એ જુનાગઢ. પ્રશ્ન નંબર બે, માતૃ શ્રદ્ધા સાથે ગુજરાતની કઈ નદી જોડાયેલી છે? Option A Vishwamitri, option B Tapi, option C Saraswati, option D Mahi. સાચો જવાબ છે ઓપ્શન સી સરસ્વતી. પ્રશ્ન નંબર ત્રણ, ગોપાલ ડેરી કયા શહેરમાં આવેલી છે? Option A Rajkot, option B Bhavnagar, option C Jamnagar, option D Surendranagar. સાચો જવાબ છે ઓપ્શન એ રાજકોટ. પ્રશ્ન નંબર ચાર, મરોલી બંદર કયા જિલ્લામાં આવેલું છે? Option A Morbi, option B Surat, option C Navsari, option D Valsad. સાચો જવાબ છે ઓપ્શન ડી વલસાડ. પ્રશ્ન નંબર પાંચ, શિનોર તાલુકો કયા જિલ્લાનો ભાગ છે? Option A Ahmedabad, option B Vadodara, option C Rajkot, option D Chhota Udepur. સાચો જવાબ છે ઓપ્શન બી વડોદરા.